બોલો બેન.
મુક્તાબેન બાવાજી ઉપલેટાના.
ઉપલેટાના આવ્યા છે માં. શું છે રૂપિયા? રૂપિયા કેટલા છે પેલામાં?
એકાવન હજાર.
એકાવન હજાર ને હાથમાં શું છે માં?
આ બંગડી.
સોનાની બંગડી છે.
સોનાની બંગડી.
કેટલા તોલાની છે માં?
ચાર તોલાની.
ચાર તોલાની માને અર્પણ કરવાની છે માં. વાહ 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 વાહ.
વાહ વાહ વાહ. ભાઈ સાંભળો ઘડે, આ જાતિ કોણ છો માં? જાતિ નો કહેવાય મારાથી.
તો ભલે કહેવાય, આપણે તો સાધુ સાધુ.
પટેલ છો? પટેલ? ઓહો, સાધુ છો?
મોરારી બાપુ બાયના.
જય હો.
આ આ સાધુ છે અને ચાર તોલાની હોની મને, અરે હોનાની બંગડી મને અર્પણ કરવા આવ્યા, પણ મારા હાથમાં આવતી નથી. જો આ ચાર તોલાની અને એકાવન હજાર રૂપિયા. તમારી દીકરી છે? ઉભા રહ્યો પેલા, સાંભળો તમે. એ તો ભલે ને આવતી રહે સાપુડી જ્યાં હોય ત્યાં. તમારી નણંદ છે? નણંદ, નણંદને ના દીકરીને ચાર તોલા બંગડી હોનાની અને એકાવન હજાર આપી દેજો. મોગલ એકસો એકાવન ગણી શીખા લીધી. હાલો
બોલ મોગલ માતની
હાલ્યો, આ રૂપિયો માથે આપે છે મોગલ.
જય હો.
તમારી નણંદ હોમાં? હા, તમારી બેન ને નહીં. હા, દીકરી અને ફૂઈ ફૂઈ ભાતી માટલી. હાલો હાલો બેટા, હાલો.
જય માં.